નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ધ્રોલમાં બારસો ચોપનથી પાંચસો ને આઠ રૂપિયા બોલાયા, હરસોલમાં તેરસો પચાસથી પંદરસો એક, ખેડબ્રહ્મામાં ચૌદસો ચાલીસથી પંદરસો, રાજકોટમાં તેરસો ચાલીસથી પંદરસો એક, મોરબીમાં તેરસો એકથી પંદરસો તેત્રીસ, પાટડીમાં ચૌદસોથી ચૌદસો બાસઠ, હળવદમાં તેરસો પચાસથી પંદરસો ત્રીસ, ખાંભામાં તેરસો સિત્તેરથી પંદરસો ઓગણચાલીસ, અમરેલીમાં નવસો અઠ્ઠાણુંથી પંદરસો ચોસઠ, વાંકાનેરમાં બારસોથી પંદરસો, ધાંગધ્રામાં બારસો ચુમ્માલીસથી પંદરસો એક, બાબરામાં ચૌદસોથી પંદરસો પાંત્રીસ, વડાલીમાં તેરસો એંસીથી પંદરસો સત્તર, સાવરકુંડલામાં ચૌદસોથી પંદરસો ત્રીસ, વિસાવદરમાં તેરસો ચૌદથી પંદરસો છ, જેતપુરમાં એક હજાર છોતેરથી પંદરસો એકવીસ, આંબલિયાસણમાં તેરસો નેવુંથી ચૌદસો બેતાલીસ, જસદણમાં તેરસો એંસીથી પંદરસો વીસ, બોટાદમાં તેરસો પચાસથી પંદરસો ત્રીસ, બહુચરાજીમાં તેરસો પચાસથી ચૌદસો એકસઠ, ધારીમાં તેરસો પંદરથી પંદરસો અગિયાર, જામનગરમાં બારસોથી પંદરસો પચાસ, લખતરમાં ચૌદસો પંચાવનથી પંદરસો એક, થરામાં ચૌદસોથી પંદરસો પંચાણું, શિહોરીમાં ચૌદસો અગિયારથી ચૌદસો પંચ્યાસી, માણસામાં તેરસો દસથી પંદરસો નવ, લાખણીમાં તેરસો પાસઠથી ચૌદસો પંચાવન, અંજારમાં ચૌદસો સાસઠથી પંદરસો એક, કાલાવડમાં તેરસોથી પંદરસો ચાલીસ, હારીજમાં ચૌદસો ત્રણથી ચૌદસો પંચ્યાસી, હિંમતનગરમાં તેરસો પંદરથી ચૌદસો પંચોતેર, મહુવામાં આઠસોથી ચૌદસો ચુમ્મોતેર, તળાજામાં ચૌદસો ચૌદથી પંદરસો દસ, ભાવનગરમાં બારસો સત્યાવીસથી ચૌદસો પંચાણું, વિસનગરમાં અગિયારસોથી પંદરસો ચોવીસ, પાટણમાં ચૌદસોથી પંદરસો એકવીસ, ગોંડલમાં બારસો એકત્રીસથી પંદરસો સાસઠ, જામજોધપુરમાં તેરસોથી પંદરસો સાઠ, ધંધુકામાં એક હજાર પંચાણુંથી ચૌદસો બાણું રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.